પ્રથમ વખત Congress કાર્યાલય પહોંચ્યો. બે દિવસ પહેલા હાર્દિક અડાલજ ખાતે જોડાયો હતો કોંગ્રેસમાં, ત્યારે આજે પ્રથમ વખત Congress કાર્યાલય પહોંચ્યો હાર્દિક પટેલ. કાર્યાલય પર હાર્દિક પટેલનું સ્વાગત કરવામાં આવ્યું.
હાર્દિકભાઈ ગુજરાતમાં અને અન્ય રાજ્યોમાં પણ સમાજની લડતની સાથે સાથે ખેડૂતોના પ્રશ્ન અને જ્યાં પણ સરકાર કોઈ પણ અન્યાય કે અત્યાચાર કરે, બંધારણથી વિપરીત નિર્ણયો કરે અને લોકશાહી વિરુદ્ધના કાયદા કાનૂન બનાવે, એની સામેની લડતમાં Congress પક્ષની જેમ જ એમણે પણ કાર્યક્રમો અને પ્રયત્નો કર્યા છે. ત્યારે આવનારા સમયમાં પક્ષના કાર્યકર તરીકે, અમારે એક યુવા આગેવાન તરીકે અને લોકપ્રિય નેતા તરીકે ગુજરાતમાં અને સાથે સાથે પાર્ટી જ્યાં પણ જવાબદારી સોંપશે ત્યાં પ્રચાર પ્રસારની કામગીરી પણ ઉપાડશે.
આગામી સમયમાં તમે દિલ્હી જવાના છો સ્ક્રીનિંગ કમિટીની બેઠકને લઈને, કઈ રીતના મુદ્દાઓ રહેશે આ બેઠકની અંદર? બાવીસ ઉમેદવારોની વાત થઈ રહી છે, સાથે જ પેટા ચૂંટણીની જે વાત છે ચાર બેઠકોની, કઈ રીતની રણનીતિ નિમણૂકો થશે અને આગામી સમયમાં ક્યારે ઉમેદવારો જાહેર Congress પાર્ટી કરશે?
ગુજરાતમાંથી છવ્વીસ બેઠકોમાંથી ચાર બેઠકો ઉપર પક્ષ તરફથી પહેલા જ ઉમેદવારોના નામની જાહેરાત કરવામાં આવી છે અને આ વખતે રાહુલજીના નેતૃત્વમાં પ્રથમ વખત આટલે આ વહેલા સમયમાં ઉમેદવારોના નામની જાહેરાત થઈ છે. ત્યારે આવતીકાલે પણ દિલ્હી ખાતે સ્ક્રીનિંગ કમિટીની બેઠક મળશે અને બાવીસ લોકસભા સીટો પર ફરી વિસ્તૃત ચર્ચા કરી અને સર્વાનુમતે જે નામો નીચેથી આવ્યા છે, કાર્યકરોની પસંદ છે, સંગઠનની ભલામણ છે અને પ્રજામાં લોકપ્રિય છે, એવા નામોને પક્ષનું હાઈકમાન્ડ મંજૂરી આપશે અને ટૂંક સમયમાં બાકીની તમામ બાવીસ સીટના ઉમેદવારોની જાહેરાત કરવામાં આવશે. સાથે સાથે જે ચાર વિધાનસભાની પેટા ચૂંટણીની જાહેરાત થઈ છે એના માટે પણ પક્ષ તરફથી અમારા સિનિયર આગેવાનોને પ્રભારી બનાવવામાં આવ્યા છે. એ વિધાનસભા વિસ્તારના તમામ આગેવાનો, કાર્યકરોનો અભિપ્રાય મેળવી અને એના નામની પેનલ પણ આવતા બે ત્રણ દિવસની અંદર હાઈકમાન્ડને સુપ્રત કરવામાં આવશે.
કોણ છે પ્રભારી તરીકે?
આજે વિધિવત રીતે એના નામોની જાહેરાત કરીશું અને એ આપને પણ જાણ કરવામાં આવશે.
અમિતભાઈ, કાલ બાવીસ બેઠકોની ચર્ચા થવાની છે, એ બેઠકમાં હાર્દિકનું નામ છે?
પ્રજામાંથી આવેલા નામો અને સંગઠન દ્વારા સૂચવેલા નામો એના પર વિસ્તૃત ચર્ચા થશે. એમાં હાર્દિકભાઈનું પણ નામ હોઈ શકે કે અન્ય અમારા અનેક આગેવાનો છે, ધારાસભ્યશ્રીઓ છે, એમના પણ નામ હોઈ શકે. પણ પક્ષનું નેતૃત્વનું આ વખતે સ્પષ્ટ દિશા નિર્દેશ છે કે કાર્યકરોની ઈચ્છા અને પ્રજામાં લોકપ્રિય અને પ્રજા સાથે જોડાયેલા ઉમેદવારોને પસંદગી કરવામાં આવશે. એટલે આવનારા સમયમાં આપ સૌ પણ જોશો કે લોકપ્રિય અને કાર્યકરો ઈચ્છે એવા ઉમેદવારોના નામની જાહેરાત થશે.
તો વિરોધ જેનો થતો હશે તો એની ટિકિટ પાર્ટી નહીં આપે ને?
પ્રજામાંથી આવેલા અને સંગઠનમાંથી આવેલા નામો ઉપર ચર્ચા થઈ રહી છે અને સાથે સાથે તમામના અભિપ્રાય સાથે એની ફાઇનલ પસંદગી કરવામાં આવશે. Thank you.
અમિતભાઈ, કેટલીક સીટો છે, પાટણ છે, અમરેલી છે, સુરેન્દ્રનગર છે, ત્યાં ખેંચતાણ ચાલી રહી છે, તો એને લઈને શું?
અમારી પાસે અનેક સક્ષમ આગેવાનો લોકસભાની ચૂંટણી લડવા માટે છે. ભારતીય જનતા પાર્ટીની જેમ અમારે ત્યાં નથી કે ઉછીના ઉમેદવાર લાવવા પડે. અમારી પાર્ટીમાં સક્ષમ લોકો છે, લોકપ્રિય લોકો છે, એટલે અનેક સીટો પર બેથી વધારે નામ હોય પણ ત્યાં પણ સંમતિ કરી અને એક નામ કરવામાં આવશે અને બાકીના લોકો પણ એને સ્વીકારીને પોતપોતાની જવાબદારી નિષ્ઠાપૂર્વક નિભાવશે.
પ્રવીણસિંહ, જે રીતે
ભારતીય ટ્રાઇબલ પાર્ટીએ સાત બેઠકો ઉપર ઉમેદવારો ઊભા રાખવાની જાહેરાત કરી છે. Congress એમની સાથે ગઠબંધન કરશે, કોઈ ચર્ચા વિચારણા?
સમાન વિચારધારા અને દેશમાં સંવિધાન અને લોકશાહી બચાવવામાં માનવાવાળા તમામ લોકો સાથે મળીને આ ભારતીય જનતા પાર્ટી આરએસએસની વિચારધારા સામે લડવાનું મન બનાવી ચૂક્યા છે અને એમાં ક્યાંક જે પણ પાર્ટીઓ સાથે ચર્ચા કરવાની થશે, હાઈકમાન્ડ એ પ્રપોઝલો મંગાવી રહ્યું છે, ચર્ચા કરી રહ્યું છે અને એમાં પક્ષ તરફથી, ગુજરાત તરફથી જે પણ અમારે પણ અભિપ્રાય આપવાના છે, આવનારા સમયમાં સ્ક્રીનિંગ કમિટીને કેન્દ્રીય ચૂંટણી સમિતિ સમક્ષ આપવામાં આવશે.
હાર્દિકે Congress હાર્દિકે Congress જોઈન કરી.
Congress એકલા હાથે ચૂંટણી લડશે છવ્વીસ બેઠકો ઉપર કે ગઠબંધન ક્યાંય થઈ શકે છે?
Congress તમામે તમામ છવ્વીસ બેઠકો પર એકલા હાથે ચૂંટણી લડવા માટે સંપૂર્ણ સજ્જ પણ છે અને સંપૂર્ણ રીતે કાર્યકરોની તૈયારી પણ છે. પણ જ્યાં સમાન વિચારધારાવાળા પક્ષો સાથે સંમતિ કરવાની વાત હશે ત્યારે હાઈકમાન્ડ સાથે ચર્ચા કરીને એનો નિર્ણય થશે. Thank you.
હજી બે મુદ્દા બાકી છે, હાર્દિક જ છે. હાર્દિકના જોડાયા બાદ ઘણા વિસ્તારોમાં પટેલોએ વિરોધ કર્યો હાર્દિકનો, એની ડેમેજ Congress ભોગવવો પડશે.
હાર્દિક કોઈ સમાજ માટે કામ કરનારા આગેવાન નથી. ખેડૂત વર્ગ માટે, યુવાનોની રોજગારી માટે અને તમામ માટે એમણે હક અધિકારની વાત કરી છે, લડત પણ કરી છે. બિન અનામત વર્ગના તમામ સમાજોને અનામત મળે એના માટે પણ આંદોલન કર્યા છે અને અનેક ભાજપ સરકારના અત્યાચારો પણ સહન કર્યા છે. ત્યારે સમાજનો મોટો વર્ગ એમની સાથે જોડાયેલો પણ છે અને ક્યાંક ને ક્યાંક હાર્દિકભાઈના કોંગ્રેસમાં જોડાવાના નિર્ણયથી હતાશ થયેલા ભાજપના નેતાઓને એમના ડેપ્યુટી મુખ્યમંત્રી સુધીના આગેવાનો કે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સુધીના આગેવાનો બેબુનિયાદ નિવેદન પણ કરી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક મીડિયામાં દેખાવ કરવા માટે પોતાના જ ભાડૂતી લોકો દ્વારા પ્રયત્ન કરી રહ્યા છે. પણ ગુજરાતની જનતા સારી રીતે જાણે છે કે કોણ પ્રજા માટે કામ કરે છે અને કયો પક્ષ આવનારા સમયમાં સરકાર બનાવશે.
કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લાઠીના આજે ભારતીય જનતા પાર્ટી વિધિવત રીતે જોઈન કરી કરી
કટ મારી લેજો.
અનુભાઈ
હા, પૂર્વ.
મેં પહેલા જ કીધું કે ભારતીય જનતા પાસે આજે કોઈ એવો સક્ષમ કાર્યકર કે આગેવાન નથી કે જેને લઈને પ્રજામાં મત માગવા જઈ શકાય. એને લઈને કોંગ્રેસમાંથી આગેવાનોને લઈ જઈને ચૂંટણી જીતવાનો પ્રયત્ન અને સ્વપ્ન ભારતીય જનતા પાર્ટી સેવી રહી છે. પણ ગુજરાતની જનતા ખૂબ શાણી છે. ચાર ચાર ધારાસભ્યો તોડવા પછી બાર માર્ચના દિવસે જે જનસંકલ્પ રેલી યોજાઈ એમાં ગુજરાત કોંગ્રેસના એક એક કાર્યકરે પોતાની તાકાત પણ બતાવી છે અને સંકલ્પ પણ વ્યક્ત કર્યો છે કે ગમે તેટલા સામ દામ દંડ ભેદની નીતિ ભાજપ સરકાર અપનાવે, ગમે તેટલા પક્ષના આગેવાનોને લાલચ આપી, ધમકી આપી કે મંત્રી પદ આપી અને તોડવાનો પ્રયત્ન કરે, પણ Congress પક્ષનો કાર્યકર સક્ષમ છે, સક્રિય છે અને તમામ તાકાત સાથે બે હજાર ઓગણીસની ચૂંટણીમાં ઉતરશે અને આજ ગુજરાતમાંથી ભારતીય જનતા પાર્ટીને જાકારો અપાવશે.
સર હિન્દી.
એક ગુજરાતીમાં પ્રવાસ અંગે રાહુલ. હવે સાહેબ, ફરીથી રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધીને આમંત્રણ અપાયું ગુજરાતમાં પ્રચાર માટે.
રાહુલજી અને સમગ્ર ગાંધી પરિવારનો ગુજરાત સાથે આત્મીયતાનો નાતો રહ્યો છે. રાહુલજીએ વારંવાર કીધું છે કે આ ગુજરાતની ધરતી અને આ ગુજરાતની જનતાએ મને ખૂબ લાગણી, પ્રેમ, ટેકો અને આશીર્વાદ આપ્યા છે. ત્યારે વારંવાર ગુજરાત આવવાનું મન થાય, ગુજરાતી ભોજન લેવાનું મન થાય, એના માટે વારંવાર ગુજરાત બોલાવતા રહેજો એવું રાહુલજીએ જાહેર સભામાં પણ સૌને કીધું છે. અને ગુજરાતની જનતા અને કોંગ્રેસના કાર્યકરો પણ ઈચ્છી રહ્યા છે કે રાહુલજી વારંવાર ગુજરાત આવે, ત્યારે એને જ ધ્યાનમાં રાખીને ફરી ગુજરાત આવવાનું આમંત્રણ આપ્યું છે. અને આવનારા ટૂંકા સમયમાં રાહુલજી પણ ગુજરાત આવશે અને સાથે સાથે પ્રિયંકાજીને પણ આમંત્રણ આપ્યું છે કે એમણે પ્રથમ વખત બારમી માર્ચે ગુજરાત આવ્યા અને ગાંધી આશ્રમમાં પ્રાર્થના સભામાં સરદાર સાહેબનું મ્યુઝિયમ જોઈ અને જે રીતે એમણે પોતાની જાતની અભિભૂતિ વ્યક્ત કરી છે કે આ ધરતી પરથી ચોક્કસ એક નવી ઉર્જા અને પ્રેરણા મળે છે, અને એમણે પણ ફરી ગુજરાત આવવાની ઈચ્છા વ્યક્ત કરી છે અને ગુજરાતીઓને મળવાની પણ ઈચ્છા વ્યક્ત કરી છે.
સર હિન્દી.
તો આટલું બધું ક્યાં હિન્દી તમે
બે શબ્દ.
એકાદ મુદ્દો જે હોય એ પૂછી લો. सरकार का शासन और गुजरात में बाईस साल से बीजेपी का शासन, आज ऐसा कोई भी काम उन्होंने नहीं किया है, एक भी वायदा पूरा नहीं किया है, लोगों के साथ विश्वासघात हुआ है। इसी वजह से अपने बलबूते पर लोगों के बीच न जाने पर वाली बीजेपी आज Congress को तोड़ने का प्रयास कर रही है। Congress के नेताओं।